પર હોય છે. જે પ્રમાણે એક્ઝિટ પોલના આંકડા આવ્યા છે અને જે પ્રમાણે રાજકીય સમીકરણો ઉભા થયા છે, શું લાગે છે કેટલો અંતર એક્ઝિટ પોલને અત્યાર સુધીની જે રાજનીતિ આપે જોઈ છે, અત્યાર સુધીના મુદ્દા જોયા છે, અત્યાર સુધીનું મતદાનનું જે આખું એક ચિત્ર જોયું છે, શું કહેશો જયવંતભાઈ?
જો બે હજાર બાવીસ ના વર્ષમાં આપણે યાદ કરીએ તો ઓમર અબ્દુલ્લા હોય કે પ્રશાંત કિશોર હોય, એવા ઘણા બધાએ કહી દીધું હતું કે તમે હવે બે હજાર ચોવીસ ભૂલી જાઓ, બે હજાર ઓગણત્રીસ પર મહેનત કરો.
હમ
એટલે એ તો સ્પષ્ટ હતું કે નરેન્દ્ર મોદી છે ત્રીજી વાર પણ ભાજપની સરકાર બનાવશે એકલા હાથે.
હમ
પરંતુ જ્યારે ગયા જૂનમાં ઇન્ડી ગઠબંધનની એક રચનાની શક્યતા ઊભી થઈ અને નીતિશ કુમારે પટનામાં બેઠક બોલાવી, એ પછી મુંબઈમાં મળી, બેંગલુરુમાં મળી, પરંતુ આ બેઠકમાં કોંગ્રેસને એવું હતું કે મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને રાજસ્થાનમાં એ ચૂંટણી જીતશે અને એના કારણે એ ઇન્ડી ગઠબંધનમાં પોતાનો જે સીટ શેર છે એ વધારે માગી શકશે અને વડાપ્રધાન પદના ઉમેદવાર તરીકે રાહુલ ગાંધીજીને પ્રોજેક્ટ કરી શકાશે. પરંતુ આવું થયું નહીં અને એના કારણે દરેક જગ્યાએ ગડમથલ સર્જાઈ અને આજે આપણે જોઈ શકીએ છીએ કે પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જીએ બેતાલીસે બેતાલીસ બેઠક ઉપર એકલા લડ્યા.
હમ
પંજાબમાં આમ આદમી પક્ષે કોંગ્રેસને કોઈ બેઠક ન આપી અને પોતાના ઉમેદવાર તો ગુજરાતમાં પણ એને પહેલા જ જાહેર કરી દીધા હતા અને ગઠબંધન પણ જાહેર કરી દીધું હતું. પછી કોંગ્રેસે નકાર્યું, પછી પાછું ઇન્ડી ગઠબંધનનું થયું એટલે પાછું ગઠબંધન થયું. તો આ પ્રકારના જે કંઈ પેલા થયા અંતરદ્વંદ એને અંદર, એની સામે ભાજપમાં પણ એવું નથી કે અંતર્વિરોધ કે અંતર્દ્વંદ કે સંતોષ કે કઈ હતું જ નહીં, એવું હતું જ નહીં.
હમ
પરંતુ સાથોસાથ ભાજપે જે ડેમેજ કંટ્રોલ કર્યા એ જે અને એનું સંગઠન, નરેન્દ્ર મોદીનો ચહેરો, અને એના કારણે મને લાગે છે ને સૌથી મોટી વાત એ છે કે વિકાસ કાર્યો, લાભાર્થીની સુધી લાભ પહોંચવો અને સાથોસાથ હિન્દુત્વ અને એક વારસા જે છે, એક લોકોને એવું લાગે છે કે આપણે અંગ્રેજોના શાસનમાં જે પેલું ચાલતું હતું એ જ પ્રકારનું શાસન, આમ હું નથી કહેતો, આ ગાર્ડિયનનો એક તંત્રી લેખ હતો જે બે હજાર ચૌદમાં અઢાર મે પ્રગટ થયો હતો અને એમાં એમણે લખ્યું હતું કે sixteen May two thousand fourteen the day will be remembered as a day when Britishers finally left India.
હમ
હવે આ બહુ મોટી વાત છે કે એ લોકોએ સોળ મે જ્યારે પરિણામો આવ્યા ત્યારે જ એમણે આગાહી કરી દીધી હતી કે નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં જે શાસન આવશે એ શાસન આ જે કોંગ્રેસનું જે પ્રકારનું એલાઇટ પ્રકારનું શાસન હતું, જેમાં અંગ્રેજી ભાષીઓની બોલબાલા હતી, જે આપણે કહીએ છીએ કે લુટિયન્સ પ્રકારનો કલ્ચર, દક્ષિણના જે અમુક પેલા ચિદમ્બરમજી જેવા નેતાઓ હોય, નરસિંહરાવજી જેવા, બધા વિદ્વાન હતા, સુશ્રુત હતા, બધા એ પ્રકારના જ હતા, એમાં કોઈ બેમત પણ નથી.
હમ
પરંતુ એક ભારતના ગામડાના લોકો કે જેને સુધી એ અવાજ જતો નહોતો, જેમ ઇન્દિરાજી વખતે જતો હતો, એ એ પ્રકારનું કોઈ નેતૃત્વ હતું નહીં. એટલે અને બીજું કે જે કઈ કાયદાઓ અંગ્રેજો સમયના, એક કાયદો તો હું તમને કહું ને દિલીપભાઈ, અને બીજા બધાને ખ્યાલ જ હશે, છતાંય તે રિપીટેશન થાય તો પણ જાણવા જેવું છે કે એક કાયદો એવો હતો કે આપણે ત્યાં સુપ્રીમ કોર્ટનો કોઈ પણ નિર્ણય ગમે તેવો લેવાય, એ નિર્ણયને પલટાવવાની જે સત્તા હતી એ બ્રિટિશ રાણીના હાથમાં હતી, જે આપણે બે હજાર ચૌદ સુધી ચાલુ હતો આ કાયદો.
જી બરાબર.
આ આ કેટલો ખતરનાક કાયદો કહી શકાય.
ગુલામ હતા આપણે.
જો બ્રિટનના રાણી છે આનો ઉપયોગ કરે ન કરે એ જુદી વાત છે, પણ આવો કાયદો ચાલુ રાખવો એ કેટલો દેશ હિતમાં સારો કહેવાય, ઉચિત કહેવાય.
હમ બરાબર.
તો આ પ્રકારના કાયદા હોય, ગુડગામનું ગુરુગ્રામ ગુરુગ્રામ થવું, અલ્હાબાદનું પ્રયાગરાજ થવું, આવા, અને બીજું જે જી ટ્વેન્ટીમાં નાલંદા વિદ્યાપીઠ હોય, આની તો અનંત યાદી બની શકે એમ છે. રાજપથનું કર્તવ્ય પથ થવું, ઇન્ડિયા ગેટ ઉપર સુભાષચંદ્ર બોઝ થવું, આંદામાન નિકોબાર ટાપુ એના નામો.
પણ સાહેબ, એ ચૂંટણીના મુદ્દા બની શકે જયવંતભાઈ?
ચૂંટણી ચૂંટણીમાં આ તમે હવે ચૂંટણી છે, તમે માનો છો કે આપણે માનીએ છીએ કે પ્રચારમાં જે મુદ્દા આવે છે એ નથી હોતા. હવે લોકો છે સોશિયલ મીડિયા ઉપર તમે જોતા હશો કે આપણે ડિબેટ કરીએ છીએ એવું નથી, સોશિયલ મીડિયા ઉપર લોકો પોસ્ટ મૂકતા હોય છે, એમાં ચર્ચા કરતા હોય, સામસામે એક મંથન થતું હોય છે, વોટ્સઅપમાં ચર્ચા થતી હોય છે, ઇન્સ્ટાગ્રામ ઉપર તમે જુઓ ઢગલા બંધ એક જ મુદ્દા ઉપર ચર્ચા થતી હોય છે.
થાય છે, હા.
એટલે હવે એક ચોવીસ બાય સાત, ટ્વેન્ટી ફોર બાય સેવન એ હવે થઈ ગયું છે અને લોકો છે એટલા બધા અવેર થઈ ગયા છે કે લોકો પોતે એટલા મુદ્દા કહી શકે છે. કોઈ પણ પક્ષે, કોઈ કોંગ્રેસનું સમર્થક હોય તો એના મુદ્દા કહી શકે છે, કોઈ ભાજપનું સમર્થક હોય તો એના મુદ્દા કહી શકે છે. તો એ પણ ઘણીવાર આપણે એ લોકો જે મુદ્દા કહેતા હોય, યુટ્યુબમાં તમે જુઓ તો ઘણા બધા યુટ્યુબ ઇન્ફ્લુએન્સર છે, એને ત્યાં જે બધા એ સામાન્ય લોકો સુધી જાય છે. કેટલીક ચેનલોમાં જે જનતા, તમારે પણ હું કે ભૂલી રહ્યો કે કેમ ભૂલી શકું કે તમારે ત્યાં ત્રણ સાડા ત્રણે જે જનતાનો અવાજ એવો કાર્યક્રમ આવે છે, એ એમાં પણ લોકો છે પોતાની વાત કરે છે.
બિલકુલ.
તો એ એના કારણે આ પણ એક મોટી ઘટના છે કે તમે જે જી ટ્વેન્ટી થયું તો એમાં ભારતના નામે આમંત્રણ પત્રિકા અપાય, તો આ બધું પણ બહુ મોટી અસર કરતી હોય.
હમ ઇન્ડિયાની એ તો સાહેબ હવે ઇન્ડિયા ઇન્ડિયા ગઠબંધને જયારે ઇન્ડિયા નામ આપ્યું ત્યારે આખી સ્ટ્રેટેજી ભારતીય જનતા પાર્ટી અપનાવી.